નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, સાથે હું છું અમિતા. ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ વિરોધીઓને આડે હાથ લીધા. પૂર્વ દબંગ એમએલએ મધુભાઈ શ્રીવાસ્તવનું નામ લીધા વિના જ પ્રહાર કર્યા. આગામી ચૂંટણીમાં બહુરૂપિયો આવે તો રવાના કરજો તેવું કહ્યું. તેમણે એ પણ ઉમેર્યું કે બહુરૂપિયાને જૂતાનો હાર પહેરાવીને રવાના કરજો, કોઈનાથી ગભરાતા નહીં, હું નહીં તમે જ ધારાસભ્યો છો. બે હજાર બાવીસમાં ડિપોઝિટ ગુમાવનારા ફરી સેવા કરવા આવ્યા છે. જનતાને કોઈ ગેરમાર્ગે દોરશે તો ઈંટનો જવાબ પથ્થરથી આપીશ તેવો હુંકાર તેમણે કર્યો. વાઘોડિયા ખાતે સ્નેહમિલન સમારોહમાં ધારાસભ્યએ આ આકરા પ્રહાર કર્યા. વાઘોડિયાના પાંચ દેવલામાં જિલ્લા પંચાયતની બેઠકને લઈને સ્નેહમિલન યોજાયું હતું. ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના નિવેદનથી રાજકારણ ગરમાયું છે.
પણ આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત જ્યારે આવી રહી છે ત્યારે બે હજાર બાવીસમાં જેને ડિપોઝિટો ગુમાવી હતી એ લોકો પાછા ફરી એવું કહે કે અમે વાઘોડિયાની જનતાની સેવા કરશું, અને એ પણ ભારતીય જનતા પાર્ટીની સામે ચેલેન્જની વાતો કરતા હોય તો મિત્રો, અમારા પત્રકાર મિત્રોના માધ્યમથી કહેવા માંગુ છું, એટલે એવો કોઈ પ્રયત્ન કરતા નહીં. ધર્મેન્દ્રસિંહ વાઘેલા નથી બોલતા, એ માત્ર ને માત્ર મર્યાદામાં છે અને તમે બધાએ મને જે પ્રેમ આપ્યો છે એની મર્યાદા રાખું છું. બાકી જે દિવસે તમે કોઈ એવો પ્રયત્ન કરવા જશો તે દિવસે આ ધર્મેન્દ્રસિંહ ઈંટનો જવાબ પથ્થરથી આપશે. આ તમારા માધ્યમથી કહેવા માંગુ છું.
અમારી સાથે ખુદ ફોનલાઈન પર ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહજી વાઘેલા જોડાયા છે, તેમની સાથે વાત કરીએ. ધર્મેન્દ્રભાઈ, સ્વાગત છે આપનું. જનતાને ગેરમાર્ગે દોરવાને લઈને ઈંટનો જવાબ પથ્થરથી આપવાની વાત કરી છે ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ. વાઘોડિયાના પંચદેવલામાં જિલ્લા પંચાયતની બેઠકને લઈને જે સ્નેહમિલન સમારોહ યોજાયો તેમાં ધર્મેન્દ્રસિંહ વાઘેલાના નિવેદનને કારણે હવે રાજકારણ ગરમાય તો નવાઈ નહીં, કારણ કે તેમણે જે રીતે નિવેદન આપ્યું છે આ નિવેદનને લઈને હવે રાજકીય રીતે ચર્ચાઓ જાગી છે. અમારી સાથે જોડાયા છે સંવાદદાતા અલ્પેશ સુથાર. અલ્પેશ, પૂર્વ એમએલએ પર જે રીતે આડકતરા પ્રહાર કરવામાં આવ્યા છે તો સવાલ એ પણ થઈ રહ્યો છે કે આખરે આ પ્રકારનું નિવેદન શા માટે આપવામાં આવ્યું છે, કારણ કે આ નિવેદન અત્યારના સમયે આપવું એ એને લઈને શું ક્યાસ લગાવી શકાય?
બિલકુલથી વાત કરવામાં તો આગામી સમયની અંદર સૌ કોઈ જાણે છે કે જિલ્લા પંચાયત હોય અથવા તો તાલુકા પંચાયત હોય, કોર્પોરેશન હોય, નગરપાલિકા હોય, આ તમામ બેઠકની ચૂંટણી છે તે યોજાવા જઈ રહી છે. તેને જ લઈને હવે નેતાઓ છે તે ફરી એકવાર મેદાનમાં આવ્યા છે અને જ્યાં પણ સ્નેહ મિલનનો કાર્યક્રમ થાય ત્યાં લોકોને પોતાના નિવેદનથી સમજાવતા હોય છે. આ જ પ્રકારની કિસ્સો છે તે વડોદરાના જે વાઘોડિયા તાલુકાની પાંચ દેવલા ખાતે જે સ્નેહ મિલન સમારંભ યોજાયો હતો અને તેની અંદર વાઘોડિયાના જે ધારાસભ્ય છે ધર્મેન્દ્રસિંહ વાઘેલા, તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું કે જે રીતે વાત કરવામાં આવી તો પૂર્વ ધારાસભ્ય છે મધુ શ્રીવાસ્તવ, તેમણે પણ ક્યાંક ને ક્યાંક આગામી ઇલેક્શનને લઈને પોતાના પક્ષની જે તૈયારી છે તે શરૂ કરી છે.
નગર વાઘોડિયા નગરપાલિકાની વાત હોય અથવા તો જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની વાત, આ તમામ જગ્યાએ તેઓ છે તે પોતાના અલગ અલગ ઉમેદવારો ઊભા રાખશે અને જે લોકોની સેવા કરશે તેવી વાત પણ તેમના દ્વારા કરવામાં આવી હતી. આ જ બાબતને લઈને વાઘોડિયાના ધારાસભ્ય છે ધર્મેન્દ્રસિંહ વાઘેલા, તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે, કટાક્ષ કરવામાં આવ્યું છે કે જે બે હજાર બાવીસની અંદર પોતાની ડિપોઝિટ ગુમાવી હતી તે હવે ફરી એકવાર જનતાની વચ્ચે આવી રહ્યા છે, તેમનાથી ચેતવાની તેમને જરૂર છે અને જો કોઈ પણ વ્યક્તિ છે તે ડરાવે ધમકાવે તો તેમનાથી ડરવાની ધમકાવવાની જરૂર નથી. તે લોકો છે તે પોતે જ પોતાના વિસ્તારના ધારાસભ્ય છે તેમ માનીને તેમણે કામ કરવાનું છે. ઈંટનો જવાબ પથ્થરથી આપીશ તેવું નિવેદન પણ વાઘોડિયાના જે ધારાસભ્ય છે તેમના દ્વારા આપવામાં આવ્યું હતું. એટલે ચોક્કસથી આગામી સમયની અંદર જે રીતે ઇલેક્શન આવી રહ્યું છે તેને લઈને હવે નેતાઓ છે તે ફરી એકવાર મેદાને આવ્યા છે, લોકો વચ્ચે જઈ રહ્યા છે, પોતાની વાત છે તે મૂકી રહ્યા છે અને જાહેરની અંદર આવા જે નિવેદનો આપી અને પોતાની જે લોકો વચ્ચે પોતાની જે છાપ છે તે ઊભું ઊભા કરતા હોય તેવું અહીંયા લાગી રહ્યું છે. હાલ તો આ પ્રકારના નિવેદનથી ચોક્કસથી રાજકીય માહોલમાં ગરમાવો છે તે જોવા મળ્યો છે. થોડા દિવસ અગાઉ પણ મધુ શ્રીવાસ્તવે કલેક્ટર ઘરે પહોંચી અને પોતાનો જે પક્ષ છે તેની જે રજૂઆત છે તે કરી હતી અને અલગ અલગ જગ્યાએ પોતાના જે ઉમેદવારો છે તે ઊભા રાખવાની વાત કરી હતી. તેને જ લઈને આ જે ધારાસભ્ય છે મધુ ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમના દ્વારા જાહેર મંચથી નિવેદન આપવામાં આવ્યું હતું કે કોઈએ પણ ગભરાવાની જરૂર નથી, કારણ કે જે લોકોએ સેવા કરવાની હતી તે લોકો સેવા કરી ચૂક્યા છે અને હવે જેમણે ડિપોઝિટ ગુમાવી છે તે ક્યાંક ને ક્યાંક હવે ફરી એકવાર લોકો વચ્ચે આવી રહ્યા છે. એટલે લોકોએ આવા જે બહેરૂપિયા નેતાઓ છે તેમનાથી ચેતવાની જરૂર છે તેવું નિવેદન તેમના દ્વારા આપવામાં આવ્યું હતું. હાલ તો આ પ્રકારના નિવેદન બાજુથી ચોક્કસથી જે જિલ્લામાં અથવા તો જે જિલ્લા પંચાયતની બેઠકની સીટો છે તેની અંદર રાજકીય માહોલમાં ગરમાવો જોવા મળ્યો છે.
જી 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 અલ્પેશ, આપને અટકાવવા માંગીશું.
હવે આ ગરમાવો છે તે ચોક્કસ.
મારી સાથે પૂર્વ ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવ પણ જોડાયા છે, તેમની સાથે વાત કરીએ. મધુભાઈ, જે નિવેદન ધવલસિંહે આપ્યું છે તેને લઈને આપની શું પ્રતિક્રિયા છે? ધર્મેન્દ્રસિંહે ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ નિવેદન આપ્યું હતું અને આપના પર આડકતરા પ્રહાર હોય તેવો અત્યારે ચર્ચા થઈ રહી છે.
ના, એ તો બોલ્યા કરે ભાઈ. અમારે તો શું છે કે
આપે સાંભળ્યું છે ખરું એ નિવેદન?
નામ લઈને બોલ્યો નથી, નામ લઈને નામ લઈને બોલ્યા હોય તો જવાબ આપત હું.
મધુભાઈ, આપે સાંભળ્યું છે નિવેદન?
સાંભળ્યું છે, નામ નહીં લીધું મારું.
જી, તો આપની પ્રતિક્રિયા શું?
મારી પ્રતિક્રિયા શું છે? આ તો આપણે શું છે, પ્રજાની સેવા કરવી છે ને લોકો સારા માણસોને ઉભા રાખીને મદદ કરવા લડાવવાના છે.
તો આપ એ માનો છો ખરા કે નામ નથી લીધું પરંતુ આપના પર જ આડકતરો પ્રહાર છે?
હવે એ તો રાજકીય રીતે ચાલવાનું ને બધે ઠેકાણે. હવે એ કરે છે, અમે અમે કરીશું પછી નામ લઈને કરશે ત્યારે કરશે.
પરંતુ આપનો જવાબ શું છે આમાં?
મારો જવાબ તો એટલે ચૂંટણીઓ લડાવવાની વચ્ચે સ્ટેટમેન્ટ આપ્યું છે ને મેં કે ચૂંટણીઓ લડાવવાના છે, કોર્પોરેશનની ચૂંટણી લડાવવાની, તાલુકા જિલ્લાની લડવાના, એ લડવાના જ છે.
જી જી મધુભાઈ, આપનો આભાર આપ અમારી સાથે જોડાયા એ બદલ. મધુ શ્રીવાસ્તવ જેમનું કહેવું છે કે નામ લીધા વગર કહ્યું છે તો મારે જવાબ આપવાની કોઈ જરૂર નથી, જ્યારે નામ લઈને કહેશે ત્યારે જવાબ આપીશ. આ જે નિવેદન આપવામાં આવ્યું છે તેને લઈને રાજકીય રીતે તેને જોવામાં આવી રહ્યું છે.